હે.
બોલ બોલ.
પરખાન ચીએ ખેતરમાં પાણી વાળવાનું છે?
આ એટલે હમણાં આયડા રાશા ને એણે.
ઓહો, તો અહીંથી નેડ છે ઈ રહ્યો.
હવે અહીંથી દેડ છે કે.
હે, ઈ રહ્યો માજો કાઠો નહીં આવી ટાઢનું પાણી વાળે.
કાઠો એટલે જબર ભોંડા આમ થાય ઠરી જાઉં હરા આજ તો.
તાર શું હું આજ તો ટાઢ પડે હરી શું.
ટૂંકા કાઢે
ચીએ બધી વાણો આવે હરો.
પરખો હશે પરખો, પાણી વાળવા જવાનો હતો ને.
હવે હમણાં બેટો અહીં તાપ છે જોદી હો.
ઓવે ઠરતો ઠરતો આવતો હશે.
ઓવે.
એટલે ચિયા ચિયા બેઠા છો?
નહીં દેખાતું?
ઓહો, એમ તો ફેંકું સગથોન.
ચમ એટલે ફેંકું?
હે?
હા.
તું ફેંકે જબર ને તાર.
એવું ચિયો કહેતો હતો ફેંકું?
આ જોઈ છે.
હે શકતા?
એટલે મેં તો નામે નથી લીધું ભોંડા.
તો ચમ એટલે ઘરનું ઘડે હતું?
એટલે ગામમાં તો કહેતો ફોડા એ રીતે કે મને બોલવા ચાલતો નહીં, ફેંકે જબર.
ચા ભોંડા, આજ તો ગામમાં ભેગા નથી થયા આપણે, ચાર કીધું હશે મેં.
આજ નહીં, હમણાં પમદાર નતો કહેતો.
હા ના ના, એ તો એમ કે વાતું કરે છે, એમ બોલવાનો વારો જ નથી આ બાજુ.
તો મેં તો એમ કહું ને આમ ચા ફેંકું કીધો તને?
તું પરખા ઘરનું ઘડી નાખ કે બોલ ને કે નહીં મેળ આવે હો આપણે.
થોડા સાહેબ ફેંકું ના તો મારા મોઢેમાં કહેવાય નહીં, મેં વળી આનું નામ લીધું.
ખેતરમાંથી હોહરો હેડવા નહીં આલો બેટા.
તમે નાના હતા ને તારો ના ફેંકોરા.
હવે કોઈને કહેતો નહીં કહેતું.
જો તારી ઈચ્છા બોલવા લે મજા સુધી
ના બોલવા આલો નહીં.
ફેંક તું ફેંકું ઠીઠથી.
આયા હતી દાદી તું ભાઈ દાદી પાણી વાળવા.
હે તમે મજા શું વાતો કરો કાંઈ નહીં.
કાયમી તો હલકાની ને મલકાની એમ વાતો કરા છો.
તારી તો ખબર છે, તું તો કરતો હોઈશ હલકાની મલકાની ચાય ચાયની તું તો કરતો હોઈશ.
આપણા કને નાની વાત હોય જ નહીં આપણા કને. શું કેવું શકતા?
વાત થાતી. અમે તો પરખા ઠેઠ નાના હતા ને તારના આમને આમ ભેગા રહો છો. આ હવે તો ધોળા આયા.
તું કાઠો,
કાઠો એટલે વાત જ આવે છે.
મને તો એમ થાય રહ્યું, આ તો તાપ હાટું કરીને બેઠો હું નકે હેડ ઉપર
હા તો હેડ પરો
તો આ હેંડ્યા
તો હેડો અને દાહેરો ચમડા તું
તો પાણી વાળો લાવું.
તો કડીક બેહ ને હવે ભોંડા પરસી થાય.
થોડું તમે વાતો એવી કરો, એક આરે ફેંકે ને એમાં તું રીસી બળે.
ના ના હવે લો બેહો યાદણા લાશે એમ તો.
લ્યો.
પેલા માજી ઢાઢ્યું જ ના વાત હો મને તો.
હવે તો જબર પડે ટાઈટિંગ.
ના ના, કોઈ શિયાળામાં આપણે શેટર તો નહીં જ પહેરવાનું.
તો તો કાઠો તું પરખા.
એટલે ગામમાં ડોહા કહેતા હતા કે સતકા મેડી મેં તો આટો મારા દૂરો કે કાંક શેટર બેટર કાબલું બાબલું કે ઓઢી.
ઓ
મેં તો આપણે ટાઈટ બાઈટ ના વાય.
હે શકતા, બેટા કન સહેજ નહીં શું પહેરે?
હા વાત થાતી તારી.
એટલે ઓલું લાવ્યો હું કૂટી, પણ આમ પાણી વાળવાનું હોય ને શોર્ટ થાય છે.
ઓ એટલે હા, છોકરાની નથી ને?
ના ના, મહેનત લાવી હમણાં.
ના ના, છોકરાની પડી હશે તો શું લાવે કંજૂસ.
એટલે હમણાં ભાભરથી લાવી.
ના હોય.
હા હા,
કેટલા પૈસા આલ્યા?
પૈસા 770.
હવે 150 રૂપિયાની મળે છે 770.
150 ની અમે તો લાવીને તમે તો આ બેઠા ઈ.
ના 150ની લાઈન તો 700 700ની ચમ કે છે?
તો તમને ફેંકવું તો ફેંકવું જેવી વાત કરાય.
સગતા તને ફેંકું ગણે હાર્યો એવો.
ના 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 શકતા તને નહીં કીધું,
હે પરખા? તો પણ
તો 700 ચમ જાણે કીધા તે?
એ તને કીધું મેં ડાયરેક્ટ.
સગતા તે સાંભળ્યું તો છે ને કીધું તે?
સાંભળ્યું મેં તો.
હે કોઈ જોવાની વાત હોય તો કાઢ ને પડે.
જોની વાત, જોની વાત તો કે ને આજ તો ભૂતાની કાઢો.
હા પૂતર આપણે ક્યાં બિયા નકે?
મને તો એટલે બીક લાગે હો,
નથી બિયા તો
હે પોડા ત્યાં તો આખી ઉંમર બિયાણ્યો
મને બીક લાગે. વાત હાચી, પણ બીક લાગે છે, હવે શું કરું કે?
તો
તું ઓરવાયરો શકતા થોડોક, તને બીક લાગે હે ને?
હોય હોય.
આ તો શું પોડા આવડી મોટી વાત છે ને, તને જ્યાં હડકો હડકો ના થઈ જાય એમ.
હા એવી વાત હાચી, તો મને વસે જ રહેવા જોઈએ.
તારે તો વાત હવે છે ને એવડી
વાત એટલે વાત જ જવા જઈએ.
તો કર તો ખરી, મારે ટાઈમ જાય. કેટલા વાગે જોઈ ખરી ઉપર?
તો
12:25 થી છે.
12:25.
હોય
બેટી આવશે 1:30 વાગે લાવી.
1:30 વાગે ભૂતળાઈ આવે પાછો દોઈને એડદી.
હે ભૂતના ચા બીયું હું ના.
હે નથી બિયા તો એમ ને? તો વાત નહીં તારી.
હે
તો હવે ચાહી આપણે તાર શેતરથી શરૂઆત કરો ને આ ભૂતાની વાત.
શું કરી
તે પોડા તાર ક્ષેત્રે તાર તો હાવ નંચો કશે કે ને?
થોડા મોટો જ હું તારાથી છું.
ના ના હવે કોઈ કહેતો નહીં કહેતો.
હે
એમ તન તો મોડા ધોળા આયા છે.
તાર આયા છે ધોળા?
પણ ધોળ હતા નાના છોકરાને ફોડા બાલ હાલ તું હતા શેમ્પુ એમાં લાખે ને દીન થી
હા ના હોય ને ધોળા માથામાં તો હોય.
તો આમ નાનો હોય છે તું મારાથી.
ના ના ભોડા,
ના હોય ઓ પરખા, એ તો ખોટી વાત, મોટો હશે તારાથી આ એમ.
એને પણ વાત કેવી કરી, તું નાનું હતું કે.
એટલે એમ કે
હું ભોડા દૂધ ભરાવા જાતો ને તાર તો તું ઘોડિયા મેસતો હતો. તો કેટલો નાનો તું મારાથી?
તો તમે આમ વરસ ગટકી ગયા છો કોણ?
હોવે તી ભોડા હું તો કે ને એક દાડો દૂધ ભરાવા જાતો હતો.
હા
દૂધ ભરાવા જો તે ભોડા દેરીએ ટ્રાફિક, તે કે ને 9-10 વાગ્યા પર છે દેરીએ. 10 વાગ્યા એટલે ભાઈબંધ ભેગા થયા એટલે કાંક 1.5-2 કલાક તો દેરી આ દુકાને બેઠા ટાઈમ પાસ કર્યો.
ઓય
ઓલી શું કે એ ખાધું, પછી અહીંયાથી હેડ્યો તાર તો પોણા 12 વાગ્યા.
આટલી ઉંમરે એ ખાય છે શું કે તું ત્યાં?
ના ના એ તો જવાનો હતો તાર તો હું.
હા
હા તે 12 વાગે અહીંયાથી હેડ્યો પોડા.
હા
તાર શેતરનો શેઢો રહ્યો ને અહીંયા ધોનો શેદડો રહ્યો ખબર છે?
હોય શેદડો ને પર લેબડો ને રહી ને
ના લેબડો નતો, લેબડો તો હવે કાલ થયો છે. એ શેદડો ધોનો છે ખૂબ.
આવે છે
તે શેદડે પોડા પહોંચ્યો અને અહીંયા તો ઓલ્યો શું કહેવાય વાઘભૂત. અરે વાઘભૂત કોઈ દાડો
એ વળી કેવું મારું બેટું વાઘ
એટલે તાર એ તાર લેબડે ઘંટીએ તાર તને નહીં સાંભળતું હોય. એ ઘંટીએ પોડા તારે શેદડો રહ્યો ને એ કન વાઘ મારી લાશ હતો.
પગે પકડીને ભોંડા આમ પછાડ્યો, પૂરો અહીંયા ની વાઘ.
હા, એ પછાડ્યો એ છે ને માર્યો એ છે, પણ ફોડા કાંઈ વાઘના કાંઈ ભૂત થાય?
એટલે આ તો માનશે નહીં, પૂરી વાત તો સાંભળ તું.
હા
તે પોડા પાછા તો હું અહીંયા છેદરે પહોંચ્યો અને પોડા અડધો માણસ અને અડધો વાઘ.
હા,
તો એમાં એમ થયું હશે એમ તા વાઘને માણસ બે મરી ગયું હશે.
હા, તો શી તો મને નથી ખબર.
ના ના, એમ હશે ભૂતે વાઘનો એમ વેહ કાઢ્યો હશે. નથી કાંક જેઠા બને.
એટલે આ વેહ નતો કાઢ્યો, રિયલમાં આ તો રિયલમાં.
હા, આપણને ભૂત રહ્યું કે નહીં, એ જેટોય બને ને વાઘે બને ને બધું બને.
હા, તો શી ખરે એ વાઘ હતો, મોટું પોડા વાઘનું અને શરીર તો માણસનું.
હા, અને ત્યાં અમારા ક્ષેત્રે
હવે તમારી છેદરો રહી
એટલે મેં તો કોઈ દી ના પાડ્યો. હું તો આ મારા કેટલા વર્ષ થયા છે, 50 વર્ષ થયા ને, તો 50 વર્ષથી હું પાણી વાળું રહું. 50 વર્ષ નહીં, પણ આમ 10 વર્ષનો થયો પછી વાળવા માંડ્યો હું, તે તો આપણને કોઈ દી કાંઈ ભીડાણી નથી. અને મારા ખેતરમાં નહીં, બીજે ચાય નહીં.
તો આજ પીડે.
એક ફેર હું વાત કરું.
પેલા મારી વાત પૂરી થવા દે, પછી તારી વાત સાંભળા આપણે.
હા, કહીશ.
એ ભોડા હું તો અહીંયા આવું છેદરે પહોંચ્યો ને એ પછી વાઘનું ના કીધું, એ વાઘ ભૂત પીડાણ્યું મને તો.
હમ હોવે હોવે. હા,
તે શું ભોડા, હું તો પછી મો
થોડી હિડ્યો
એને દૂધ શકતા ચેવી વાત કરે હારી હોય તો.
વાત તો કરવા જાવ ને.
એટલે હું એમ કહું થોડી હિડ્યો એમ કહું રહું.
અલ્યા હું ના ધોડું ના. તે ભોડા વાઘ સામે એ વાઘ ભૂત પીડાણે હું જઉં રહો અહીંથી.
હા,
ભોડા વાઘને તો શું કે માંસાહારી ખાવા દોવે ને, તે વાઘ મને ખાવા આવ્યો.
હોવે હોવે
તે મેં વળી કીધું લ્યા ઊભો રે ઊભો, તારે કે માંસ જ ખાવું છે ને કીધું તો કે ઊભો રે.
હોવે. હા
મેં કીધું હું તારા હારું લેતા આવું. વાઘ ભોડા બાપડો મારે સામે જોઈને સમજી ગયો, ઊભો રહ્યો. પછી હું જો અહીંયાથી તારા ઈડા તાર તો ભોડા ઈડા તું તો હોય ને લેબડા દેવડા તો ઈડા થતા પેલા.
હોવે. એમ થતા.
તે ભોડા ઈડામાં જોન પછી ભોંડરું એક હતું,
હા,
ભોંડ ભોંડા પકડીને આમ કરીને આમ કરીને હું મારીને આવ્યો.
હમ હોવે હોવે.
ઓલું ધડબું સીરી લેશું, ઓલું ગીત ના બનાવ્યું હમણે એટલે હોય એ ગીત મારા ઉપર બનાવ્યું હતું.
હાવજના જડબા સીરીલા. એટલે ત્યાં વડરું સીર્યું કે હાવજનું જડબું સીર્યું?
એટલે ભોંડરાનું સિરિયસ પણ આ પછી ઘરનું આમ ગીત બનાવ્યું હું.
ઓહ.
તે પછી પોડા આમ ખવ્યા કરી વાઘને લાસી અને આપણી બહેણી હતી લઈને દોડ્યો.
હમ હા
હું તો દોડ્યો નતો, હેડ્યો હતો કે ને, એટલે હું બિયા તો નહીં ને એટલે તો હેડું ને.
હા, હોવે હોવે હોવે.
તે વાઘ ખાતો હતો પછી હું હેડ્યો પરો.
તો વાઘ હશે, જતો રહ્યો હશે. મારે મેં કીધું ચમ મને કોઈ દી કાંઈ ભીડાણ્યું નહીં.
ભૂત હતું ભૂત કાકા હોય એ છેદરે જાતો નહીં વેલા મોડો
તો એમ હું તો કાયમ જોઉં, આપણે ક્યાં બીયા. હા,
હોય બિયા તો નથી પણ બીવરા બહુ થાય આજ તો.
મારે ઈના ખેતરની વાત કરું તને.
કર.
ઈના ખેતરે હું બેઠો હતો.
હા
આપણે તો ભાઈબંધી એવી રાખા, આપણે માણસ હતી કંઈ રાખતા નહીં.
હા
એક જ મારે હરખો રહ્યો કે નહીં મારા ભાઈબંધ, મારા ભાઈ અમારે બેન થોડાક ઘડીક પરસ કરો.
હા હોય
આ તો તમાકાના આજ બેઠો હું, બાકી આપણે તો મામાથી જ ભાઈબંધ.
બરાબર.
એક ફેર મામો આયા,
તો તેને મામો એટલે હારા નહીં
હા, તો પરસ કરવા આયા છે.
એટલે એ મામો નહીં, આ ભૂતમાં આવે ને મામો, ખબર હોય તો.
તો એ મામો જ છીએ.
નહીં કહેતા મને આમ મામે આય બીવરાયો ને આય બીવરાયો ને
હોય હોય, એટલે મેં ભાળલ છે મામાને હોય ભાળ્યા
તે
તો એમ તા તે ઓલી વાત કરી હતી કે મેં બીડી લઈને પીધી હતી મામો ને.
આઈ રે મોડા.
આય તે મારા કન તો આવે ને પડા બીડી માજી.
હા,
હા હા
હું તો પીતો નહીં, પણ આપણે ભાઈબંધ હતી એટલે રાખતો.
બરાબર.
તો એક દી કે મારા બીડી મેં તો પાવી બે ત્રણ હતી, મન કે બીડી પાવી પીવી છે મારથી.
હમ હમ
તો મેં તો મારા કન પડા બીડીઓ તો હવે થઈ રહી છે કે
હમ
તે મેં કીધું હવે હું કેમ કરે તો જા હવે.
હમ
હું કીધું ક્ષેત્રે જઉં હોય ના, એ કે તો તાર કે વઢવું પડશે.
હેડે બરો તો ના હોય
હોય આ તો હેમતવાળા હતા જ, કોઈ બી હતા તો સો નહીં
શું એમાં તો
કોઈથી નથી બિયાતા, ભૂત ભૂત ગમે તેવું હોય.
ના. અરે અમે બે કાયમ વઢતા હો.
મામો ને તમે બરોબર.
એક ફેર મેં વળી કીધું લાઈને સોટી કાપી લ્યો.
હા
વડે મેં તો સોટી કાપવા જ્યો, મને તો પડા બે ત્રણ દલુકડા ખરા એક મેલી ના કાન આ
હા,
ઓહો
તેજોનો હું મોઢું મારું વાંકો
ઓય ખાડો પડી રહ્યો ને.
આમ આમ થઈ ગયું.
હોય. પણ તોય આપણે તો બી અહીંયા નહીં ભાઈબંધ હતા, પણ તેજોને આપણે હવે ભાઈબંધી તૂટી.
હવે બરાબર ને કીધું.
હા
મેં દગો કર્યો થોડો, પેલા ફૂલી કાપવા જો ને
ઓય
સોટી સોટી
હાથ દાડા તાવ તો આવ્યો તો, પણ આપણે બિયાતા નથી હજી હો.
એમ
હોય આ રે ને આવડા આવડા થયા તો બિયાય છે હજી.
આપણને તો બીક લાગે ભાઈ, ખોટું કેવું.
તું મોટા સોટી કાપવાની વાત કરે છે ને?
હા
હું એક દાડો ઓલો આંસો નોસો પાળો રહ્યો ને અહીંયા તો આતો તને પોડા ઓલું જન ભીડાણું પોડા.
હા
જન ભાળ્યું છે
હા કે છે બધા, આપણે કાંઈ ભાળ્યું નથી હજી.
નહીં? ભાળ્યો ને તો મેં ભાળ્યો છે.
ના. હા
પોડા દાતો હતો ને જન ભીડે ને મને તો મોટું બધું પોડા જન.
હા મોટું બધું ધન હતો એમ કે હતું નહીં.
એ તો ભૂત હોય, ભૂતમાં આવે એટલે હતું કહેવાય ને.
હોય
તે પોડા શું જન પોડા સામે ભીડે ને મને કે તારાથી વઢવું હશે.
હમ
બસ પોડા આપણે કઈ પાછા પડે એવા છે
આ સત્સંગ વાત કરી છે કે આજ મને ક્યારે છે?
ના? આજ તને કહું રો તે પોડા મારાથી વઢવા આવ્યો, મને તો એક મેલી હોય.
હા હા
શું પોડા હું હાલ્યો નહીં ગતું, એક મેલી તોય પોડા જને.
એટલે ચાય પીડ્યું હશો થઈને.
ના ના પોડા હા શું કહું રો. પછી હવે કીધું મારો વારો. મેં આ પોડા ભમેડીને એક મેલી ને એને બાવળી એમ થતું રહ્યું બેટું, વળીને આવ્યો નહીં મારા સામે.
હા હે પણ પરખો ઓલો હરખો કહેતો હતો
હા
કે એક દી તો કે હેમતાન કે એવો માર્યો ગામમાં તમે હરથી મારી ગાતી છે,
અહીં તો માણસાની જ ખાવી પડે ને, આ તો ભૂતાની વાત છે.
તો ભાઈ માણસાની ખાઈ ભૂતાની તો કેટલી ફેર પસાડ્યો છે તને.
ના ના પોડા મને ભૂતા કરતા માણસાની બીક વધારે લાગે. બોલ
મને હરખો દી હોય એ કહી ગયો બધું ગામનું.
હરખો તો એમ તો.